હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો બપોર પછીનો રોંઢાનો ટાઈમ થઈ ગયો છે ને અત્યારે છે કે આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો છે. ઉઠી અને સીધો જો આપણે અહીંયા છે ને મસ્ત મજાનો શીરો બનાવ્યો છે. આ શીરો છે ને આંગણવાડીએથી જે પેકેટ આવે ને બાલ શક્તિના, એમાંથી બનાવ્યો છે, એટલે આ ટાઈપનો થયો છે. પણ આનો સ્વાદ પણ બહુ મસ્ત હોય. એટલે અત્યારે છે ને બધાને શીરો ખાવાની આમ તો બે દિવસથી ઈચ્છા હતી, પણ કંઈક ને કંઈક બીજો નાસ્તો આવી જતો હતો ને એટલે શીરો બનાવવાનો ટાઈમ નહોતો મળતો. તો આજે સ્પેશિયલી આપણે પહેલાં શીરો બનાવી નાખ્યો છે મસ્ત મજાનો, અને બધાને બોલાવી અને બધા પહેલાં નાસ્તો કરી લઈએ સરસ. ચાલો તો આપણે શીરાના છે ને ભાગ પાડી લીધા છે. અહીંયા દિત્યાબેને લઈ લીધો છે અમારે શીરો, પછી નરેશ પણ આવી ગયા છે શીરો ખાવા માટે. કેવો બન્યો છે?
શીરો મસ્ત નો શીરો.
આપણે બે દિવસથી ઈચ્છા હતી ને શીરો ખાવાની, તમને હતી.
દિત્યાને.
પેકેટ દેખાણા તે દુની તો વાત છે. કરી હતી ભાવે કે? મમ્મી પણ બેઠા બેઠા શીરો ખાય છે અને પપ્પા કંઈક ઉપર કામ કરે છે, તો ત્યાં દિત્યાબેન દઈ એવા દાદાને કા દિત્યા. અને હું એ પણ અહીંયા લઈ લીધો છે મસ્ત મજાનો. આપણે શીરાનો નાસ્તો કરી લે. માખ્યું બહુ આવી ગઈ, શીરો ખાવા એવી લાગે કા દિત્યા? ચાલો તો મમ્મી છે ને શીરો ખાઈને વયા ગયા હતા બાજુના વાડામાં ઘાસ કાપવા માટે.
તાકાત આવી ગઈ.
હે
શીરો ખાઈને તાકાત આવી હતી, વાઢી આવી.
હા, તાકાત આવી ગઈ સીધી ખાધા ભેગી જ અસર કરી. એટલે ગાયો માટે જો તાજું તાજું ઘાસ આવી ગયું છે, એટલે ગાયોને આગળ મોજ પડી જવાની છે.
હવે તો વાટો તો ઓસરિયા ખાઈ ગયા, બિસ્કટ નો પહેરી ગઈ.
હમ મચ્છર હોય ને, જો ગાયોને ખબર પડી ગઈ, સુગંધ આવી ગઈ ગાયોને કે આ એવું છે કંઈક ખાવાનું.
હા, જોઈ. હું વાઢવા ગઈ હતી તમારા હાટુ મકાન.
અને આ જો ચકલીનું બચ્ચું છે ને કાલનું આટા મારે છે, ઉડતા શીખતું હોય કે ખબર નહીં શું કરતું હોય. આવા બે ત્રણ બચ્ચા છે અત્યારે તો અહીંયા એક જ દેખાય છે, બીજું કંઈક ફરતું લાગે. અને અત્યારે જો અહીંયા શીરો ખાઈને મેં વાસણ પલાળ્યા ને તો એમાં કદાચ પાણી પીતું હોય કે હવે ખાતું હોય શીરો, એને ગળ્યું ભાવતું લાગે. જો શીરો ખાય છે એ પણ. ચાલો તો બાલ શક્તિ ખાઈને બધાને થોડી થોડી તાકાત આવી ગઈ. હું બાલ શક્તિ ખાઈને ફટાફટ જો ઘરનું કામ કરવા માંડી, મમ્મી ગાયો માટે ઘાસ કાપી આવ્યા અને નરેશને પણ એટલી બધી તાકાત આવી ગઈ કે એ જ રથ લઈને ક્યાંક ઉપડ્યા અત્યારે
હા, બધા બાળકોમાં તાકાત આવી ગઈ છે બાલશક્તિ ખાઈને. ને અત્યારે છે ને મારે થોડુંક માર્કેટમાં કામ છે અને છે ને ઘરે યાર માખીયું ને મચ્છરનો બહુ અમારે ત્રાસ છે.
મચ્છરોનો.
અમે બધી ટ્રાય કરી લીધી, એવું નથી કે અમે ગંધારા વેળા કરીએ, બધે બધું ચોખ્ખું હોય છે, પણ અહીંયા થોડું ગાયનું ને આજુબાજુ ઓલું છે ને,
અહીંયા જ આપણે નજીકમાં જ ગાયું હોય ને એટલે થોડું ઘણું એવું ઉપદ્રવ રહે માખી મચ્છર.
આ આ દૂધ ને એવું બધું હોય એટલે થોડું ઘણું રહે, તો આપણે એનો પણ ઉપાય કંઈક કરવાનો છે. અને મચ્છર તો નોર્મલી હોય છે, એ તો કંઈ વાંધો નથી, અંદર નથી આ.
કઈ નહીં, આપણે આ અંદર રૂમમાં નથી આવતા મચ્છર, પણ અહીંયા એટલામાં એટલામાં ગાયોનું કામ ચાલુ હોય એટલે કદાચ એના લીધે મચ્છર રહેતા હશે, તો એટલા બધા નથી એમ.
હમ હમ અચ્છા, એવું છે.
સિટીમાં હોય એટલા વધારે. અમુક અમુક સિટીમાં કેટલા મચ્છર હોય, સુવા પણ ન દે.
હા, સીટ.
હમ
ચાલો તો એ હું જતા આવું છું માર્કેટમાં, થોડુંક લેવાનું. બીજું કંઈ લેવાનું છે? બટેટા તારે નથી લેવાના?
બટાટા થોડાક તો છે, હોય હારા તો લઈ લેજો.
તો ના ના તો વાંધો નહીં.
ચાલો તો અહીંયા છે ને એક બાજુ આપણે ગલકાનું શાક વઘાર નાખ્યું છે, જો મસ્ત મજાનું વાડીએથી આવ્યા હતા ગલકા. અને બીજી બાજુ મૂકી દીધી છે ખીચડી અને લસણવાળી ચટણી પણ પૂરી થઈ ગઈ છે. અને લસણનો ડબ્બો ભરીને રાખીએ ને આપણે એ પણ થોડુંક જ છે, પૂરું થવા આવ્યું છે, એટલે આપણે લઈ લીધું છે પાછું લસણ. અને અત્યારે થોડીક વાર છે હજી રોટલા રોટલી બનાવવાની, ત્યાં સુધીમાં છે ને આપણે થોડુંક લસણ ફોલી અને લસણવાળી ચટણીની ડબ્બી ભરી લઈએ અને થોડુંક લસણ ફોલી અને ડબ્બામાં પણ ભરી લઈએ, એટલે આપણે અઠવાડિયું પછી ઉપાધિ નહીં. દિત્યા ગઈ છે ટ્યુશનમાં, તો બસ જો એનો ટાઈમ થઈ ગયો છે એટલે આગળ આવી જશે. અને અંધારું પણ ધીમે ધીમે થવા માંડ્યું છે. અંધારું થાય ને પહેલાં આપણે ફટાફટ લસણ ફોલ લઈએ. ચાલો તો જો હું છે ને બહાર લસણ લઈને આવી ગઈ છું અને અમારા દિત્યાબેન પણ જો આવી ગયા છે ટ્યુશનમાંથી, એટલે એ જો સાયકલ ફેરવે છે. હવે છે ને દિત્યાને મસ્ત આવડી ગઈ છે સાયકલ ફેરવતા, જો મસ્ત આવડે દિત્યા. એની રીતના હવે વાળી લે છે, બાકી બહુ ડર લાગતો હતો એને, પણ હવે વાંધો નથી આવતો, હવે શીખી ગઈ છે. કા દિત્યા? જવા દે જવા દે જવા દો. ટ્યુશનમાંથી આવી અને થોડીક વાર સાયકલ ફેરવવાનું, પછી લેસન કરવાનું. હમ very good.
ચાલો તો આપણે માર્કેટમાં આવી ગયા છે ને માર્કેટમાં ખા આવવાનું ખાસ કારણ એ કે આપણે બનાવવાનું છે ટેટુ. તમને દેખાડું કેવું ટેટુ બને. જો ટેટુ બનવાનું કામ ચાલુ છે એમ, પણ એ મારું નહીં, સાગરનું બને છે. હવે આખું બની જશે ને પછી ક્યારેક પાછું મળશે ને ત્યારે તમને દેખાડી કેવું બન્યું એ. કેવું બન્યું એ તમને દેખાડ દો, કેવું બનશે એ દેખાડ દો, દેખાડ દો તારે. આને પણ બનાવડાવ્યું છે, દેખાય પણ બનાવડાવ્યું છે. હા આવું છે, આવું કંઈક બનવાનું છે અહીંયા.
લાલા મૂવીના ખ્યાલ છે.
હે
આ લાલો જોઈને થયું આવું બધું.
હા, બધે લાલો મૂવી છે ને બધાને ટેટુ બનાવવાનું મન થઈ ગયું. તો જો લાલો મૂવીના કોઈ ડિરેક્ટર કે પ્રોડ્યુસર જોતા હોય તો આના એકાઉન્ટ નંબર આપી દઉં, નાખી દેજો.
ચાલો તો જો લસણ ફોલી અને મસ્ત જો લસણવાળી ચટણી ભરી લીધી છે આપણી ડબ્બીમાં. હવે આપણે છે ને મજા આવશે શિયાળામાં લસણવાળી ચટણી ખાવાની. અને કોઈકે મને કોમેન્ટ કરી હતી, નામ તો હું ભૂલી ગઈ, કે તમે લસણવાળી ચટણી કઈ રીતે બનાવો છો. તો આમાં એટલું બધું કંઈ ખાસ હોય નહીં, લસણ ફોલી અને એને અંદર ચટણી, મીઠું, ધાણા જીરું અને થોડુંક તેલ નાખી અને ખાંડી નાખવાનું, એટલે મસ્ત લસણવાળી ચટણી બનીને થઈ જાય રેડી. સાવ ઇઝી છે, લગભગ બધાને આવડતું જ હોય, પણ આ તો મને કોઈકે પૂછ્યું હતું એટલે હું તમને કહી દઉં. અને અત્યારે છે ને અહીંયા તો શાક ને ખીચડીને એવું બની ગયું હતું અને મમ્મી બેસી ગયા છે ચૂલા પાસે રોટલા કરવા માટે. અહીંયા જો આજે શિયાળામાં ઠંડી ઠંડી હવામાં મમ્મી આજે ચૂલો પ્રગટાવી લીધો છે.
અને આજે ચૂલા ઉપર રોટલા બનાવવાના છે. અને અહીંયા છોકરાઓ કરે છે લેસન. એક છોકરાએ લેસન કરી લીધું. યુગ, તે લેસન થઈ ગયું?
આખું.
હા, યુગે લેસન કરી લીધું એટલે એ અત્યારે અહીં રમે છે. અને દિત્યાને લેસન બાકી છે, ટ્યુશનમાંથી આવી એટલે એટલે દિત્યાબેન અત્યારે લેસન કરે છે.
આગળ કર લે, એ હમણાં કર લે લે તો
હમ લેસન કરે તો તો ફટાફટ થઈ જાય, પણ અમારા દિત્યાબેનને છે ને લખવામાં થોડીક આળસ આવે. કા દિત્યા?
હમણાં જોજે તો ખરી બેન.
મમ્મી, આ એક નાનકું હોય.
એમાં છે, જોઈને લખી લે.
નથી આવડતું.
તો રોટલાય શીખતી જાય અને લેસન કરતી જાય. કા દિત્યા?
મમ્મી, હું એક હાથમાં રોટી રાખી આગળી.
હા, તો પછી ગંદી થઈ જાય ને બુક,
ભૂખ નહીં આમ.
તો પછી લખવું ને પેજ ફેરવવું હોય તો.
પેટ ફેરવાય તો નીચે ઉતરવાનો.
હમ અને ગાયોને દોઈ લીધી એટલે આરામમાં છે મંગુબેન, આરામમાં છે. ને હજી ઓલી ગાય ઊભી, એને હજી ખાવાનું બાકી લાગે.
ખાઈ લીધું પણ હવે ઝોલા લે હવે કે ક્યાં બેહું?
હમ ધીમે ધીમે આગળ એ બેહી જાય. હજી રોટલા બન્યા નથી લાગતા, શરૂઆત જ થઈ લાગે.
તો આ કરું તો થાય ને જજે આડી જોજે તો ખરી પાસે તો ઘડીકમાં શેર રોટલા
હમ હમ ચાલો તો અહીંયા છે ને મમ્મી તો મસ્ત રોટલા બનાવતા હતા, ત્યાં લેસન સાઈડમાં મૂકી દીધું અને માંડી રોટલા કરવા. કા મન થઈ ગયું.
રોટ
નાની નાની કથરોટ લઈ લીધી. ક્યાં તાર રોટલો બતાવી?
રોટલા ઘડવાનો બહુ શોખ છે.
હા, દિત્યાબેન આવડી જશે, વેલા વેલા રોટલા આવડી જાય દિત્યાને.
તો
કા દિત્યા, બહુ ગમે તને રોટલા બનાવવા? તો પાછો વીખે શું કરવા પાછો બનાવવાનો એમ?
એમાં જોઈને શીખ શીખવાનો આમ ઘડાય આમ
હા, મારવાનું કા?
શીખવોય ન પડે ને ઘડાઈ જાય તો.
હમ
એ તો હા હેલો એ કરાવવાનો, ઘવાનો, કરવાનો.
હા, મસ્ત આવડે દિત્યાને પણ. કા દિત્યા?
હા,
વાહ, પટાપટી બોલાવે હો તું એ.
આ રહ્યા બાકી ઘડી નહીં થાય.
વાહ, ક્યાં દિત્યાએ પણ મોટું બધું કરી નાખ્યું. વાહ દિત્યા વાહ. ભલે થોડોક શેપ્સ ન થાય હો, પણ રોટલો થઈ ગયો. હાંધા ઊંધી કરે કા? હાંધા કરે, હાંધા દરજીની જેમ ઠીકરા મારે રોટલામાં. ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને જમીને અહીંયા જો બે પપ્પા દીકરી બેસી ગયા છે હોમવર્ક કરવા ટ્યુશનનું. અમારા દિત્યાબેન અત્યારે અહીંયા મસ્ત મસ્ત હોમવર્ક કરે છે અને એના પપ્પા અહીંયા બેસી ગયા છે સાઈડમાં, શીખવાડતા જાય, ન ખબર પડે. બાકી તો દિત્યાને બધું આવડે જ છે. તો સાથે આ લાકડી કેમ રાખી છે?
જરૂર પડે છે અમારે આની
લાકડીની? આ લાકડીની બહુ મસ્ત કહાની છે. શેખ નરેશ ક્યાંથી લઈ આવ્યા છે?
રાજસ્થાનથી.
રાજસ્થાનની લાકડી લઈ આવ્યા છે. તો રાજસ્થાનની લાકડી આપણા ગુજરાતમાં છે કે આવી ગઈ છે. લાકડીનો ઉપયોગ હજી ક્યાંય નથી કર્યો કા?
એ લાકડીનો ઉપયોગ કરવાનો છે હવે. દિત્યા હોમવર્ક નહીં કરે ને ત્યારે.
હમ
દિત્યા તારા માટે ખાસ લીધી લાકડી દિત્યા માટે.
પપ્પા, પણ ઓલા રમકડામ કહેતા હતા એ તો આવશે, ન આવ્યા ને તો હું તમને મારીશ હો.
હા, પણ હું તને હોમવર્ક નહીં થયું ને તો હું તને લાકડીથી મારી.
જો રમકડા ન આવે તો તારે આ લાકડીથી તારા પપ્પાને મારવાના, ને તું હોમવર્ક નહીં કરે તો તારા પપ્પા તને મારશે. એવી ડીલ કરી નાખો બે.
ને તું તું ખોટું નહીં બોલતો તો.
હું તો બધી વાતમાં સાચી જ હોય, હું ખોટી હોતી જ નથી.
હા, એ તો સાચી જ હોય.
હું કોઈ વાતમાં ખોટી હોતી જ નથી દિત્યા.
આપણે આપણું કરીએ. જા, તું વાસણ ધોઈ નાખ.
ચાલો તો જમીને મસ્ત મજાનું જો અહીંયા આપણે ઉપર આવી ગયા તો થોડીક વાર અહીંયા એક કામ હતું એટલે એક કામ પતાવ્યું તો અત્યારે અગિયાર સાડા અગિયાર જેવો ટાઈમ વાગી ગયો છે. અને હજી મારે એડિટિંગનું કામ બાકી છે અને દિત્યાબેનને હજી ટ્યુશનનું હોમવર્ક બાકી છે ને. દિત્યા અધૂરું કર્યું હતું, અડધું કર્યું હતું ને અડધું એને પપ્પાએ બાકી રખાયું હતું કા.
મમ્મી, હું પપ્પા કરાય છે.
હમ ચાલો તો હવે જઈએ પાછા નીચે ફટાફટ અને આપણું અધૂરું જે કામ છે એ ફટાફટ પૂરું કરીએ અને આ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.